નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 30-11-2025, વાર રવિવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ કાલના તાજા બજાર ભાવ. રાજકોટ 1336થી 1500 રૂપિયા, હળવદ 1100થી 1541 રૂપિયા, વાંકાનેર 1050થી 1489 રૂપિયા, મોરબી 1200થી 1528 રૂપિયા, બોટાદ 1100થી 1548 રૂપિયા, અમરેલી 925થી 1545 રૂપિયા, ગોંડલ 1111થી 1526 રૂપિયા, તળાજા 1000થી 1530 રૂપિયા, જામનગર 1000થી 1490 રૂપિયા, જેતપુર 1050થી 1451 રૂપિયા, ભાવનગર 1024થી 1555 રૂપિયા, વિસનગર 1200થી 1521 રૂપિયા, મોડાસા 1220થી 1525 રૂપિયા, મહુવા 792થી 1502 રૂપિયા, વિજયાપુર 1200થી 1491 રૂપિયા, ધ્રોલ 1318થી 1490 રૂપિયા, જુનાગઢ 1200થી 1533 રૂપિયા, જસદણ 1100થી 1501 રૂપિયો, કાલાવાડ 1135થી 1515 રૂપિયા, બાબરા 1230થી 1545 રૂપિયા.